એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી, તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે lili parikrama યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં.
ગિરનારની lili parikrama બંધ રાખવાની હવે સત્તાવાર જાહેરાત જે છે તે કરવામાં આવી રહી છે. બીજી તરફ પરંપરા જાળવવા માટે માત્ર પ્રતિકાત્મક પરિક્રમા જે છે તે યોજવામાં આવશે. રૂટનું નિરીક્ષણ દરમિયાન તમામને પરિક્રમા રદ કરવા માટેનો આ સામૂહિક નિર્ણય જે છે તે લીધો છે. સમાચારોમાં આગળ વાત Junagadhની કરીએ તો Junagadhથી લીલી પરિક્રમાને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે કે જ્યાં મોકૂફ રાખવામાં આવી છે. ગિરનારની lili parikrama બંધ રાખવાની હવે સત્તાવાર જાહેરાત જે છે તે કરવામાં આવી રહી છે. સાથે જ lili parikrama બંધ રાખવાનો નિર્ણય એ લેવાયો હોવાની વાત કલેક્ટર દ્વારા કરવામાં આવી છે. બીજી તરફ રૂટ પર કાદવ કીચડ હોવાથી પરિક્રમા શક્ય ન હોવાની વાત કલેક્ટરે કરી છે. બીજી તરફ પરંપરા જાળવવા માટે માત્ર પ્રતિકાત્મક પરિક્રમા જે છે તે યોજવામાં આવશે. સાધુ સંતો દ્વારા તારીખ એક ના રાત્રિના એ પૂજન અર્ચન કરવામાં આવશે. તારીખ બે ના સવારે પ્રતિ પ્રતિકાત્મક પરિક્રમા જે છે તે શરૂ કરવામાં આવશે. પ્રતિકાત્મક પરિક્રમા દરમિયાન માત્ર સીમિત લોકો જ એ આ પરિક્રમામાં હાજર રહેવાના છે. વન વિભાગ, પોલીસ, આરોગ્ય વિભાગ અને ડોળીવાળાની હાજરીમાં આ પરિક્રમા જે છે તે યોજવામાં આવશે. કલેક્ટર, એસપી, ડીસીએફ, સાધુ સંતો, એમપી, એમએલએ પરિક્રમાના રૂટનું નિરીક્ષણ કર્યું છે. રૂટનું નિરીક્ષણ દરમિયાન તમામને પરિક્રમા રદ કરવા માટેનો આ સામૂહિક નિર્ણય જે છે તે લીધો છે. ગિરનારની એ lili parikrama આખરે એ રદ કરવાનો નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. ખરાબ રસ્તા, કાદવ કીચડના કારણે પરિક્રમા બંધ કરવાનો નિર્ણય લીધો છે. જે પ્રમાણે આપના સ્ક્રીન પર દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં ગાડીઓ પણ માંડ માંડ ચાલી રહી છે, તેવામાં લોકોને ચાલીને કેવી રીતે પરિક્રમા કરવી તેને લઈને સતત બે દિવસથી ચર્ચાઓ કરવામાં આવતી હતી અને આખરે આજે સામૂહિક નિર્ણય લેવામાં આવ્યો છે અને આ પરિક્રમા રદ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અંદર સુધી લોકોને ન જવા દેવા માટેની વાત પણ કરવામાં આવી છે. સાથે જ કેટલીક મોટી સંખ્યામાં લોકો junagadh પહોંચી પણ ગયા છે અને ત્યાંથી જ એમને પાછા વાળવાની એ કામગીરી જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સાથે જ કલેક્ટર દ્વારા શું પ્રતિક્રિયાઓ આપવામાં આવી, આવો સાંભળીએ.
ગિરનાર lili parikrama વર્ષ બે હજાર પચીસ ના અપડેટ માટેની આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અમારા એસપી શ્રી, ડીસીએફ શ્રી, ડીડીઓ શ્રી અને તમામ પત્રકાર મિત્રોનું હું સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે જે પરિક્રમાનું આયોજન અમે કરી રહ્યા હતા એ બાબતે સંપૂર્ણ તૈયારીઓ વહીવટી તંત્ર દ્વારા કરી લેવામાં આવી હતી. છેલ્લે પચીસ ઓક્ટોબરના રોજ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ સત્યાવીસ ઓક્ટોબરથી જે વરસાદ શરૂ થયો અને એના લીધે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે, તો એમાં ખાસ કરીને જે રસ્તાઓ છે એમાં ખૂબ કાદવ કીચડ જમા થયો છે, રસ્તાઓના ધોવાણ થયા છે, રસ્તાઓ તૂટ્યા છે. સાથે સાથે જે અંદરના ભાગમાં સીડી છે એમાં પણ લીલ જામી જવાના પ્રશ્નો થયા છે. એટલે આવી પરિસ્થિતિમાં ખૂબ મોટી સંખ્યામાં જો પરિક્રમાર્થીઓ અંદર જાય તો લપસી પડવાના, ઈજા થવાના, ફેટલ એક્સિડન્ટ થવાના પણ પૂરેપૂરા ચાન્સ. આ બાબતે બે દિવસ પહેલાં પણ પ્રેસ કોન્ફરન્સમાં મેં તમામ લોકોને ખાસ અપીલ કરી હતી કે એકત્રીસ તારીખ સુધી આ બાબતે વેટ એન્ડ વોચ કરે. આજે સવારે, એટલે કે એકત્રીસ ઓક્ટોબરની સવારે, અમે જિલ્લા કક્ષાના અધિકારી સાથે સાથે સાધુ સંતો, એમએલએ શ્રી સંજયભાઈ, એમપી શ્રી રાજેશભાઈ, અન્ય ક્ષેત્રના પ્રતિનિધિ, એ તમામને અમે લઈ અને એ રૂટનું એક ઇન્સ્પેક્શન કર્યું હતું. અને રૂટ ઇન્સ્પેક્શન દરમિયાન મેં જણાવ્યું એ હકીકત ત્યાં સર્વે જોઈ છે. એટલે આ પરિસ્થિતિમાં લોકોની સેફટી અને સિક્યુરિટી માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર કટિબદ્ધ છે. લોકોને કોઈ મુશ્કેલી ન સર્જાય એટલા માટે એક સર્વગ્રાહી અને એક મૂલ્યાંકન કરી અને આપસી સહમતિથી, તમામની સહમતિ સાથે એવો એક નિર્ણય કરવામાં આવ્યો કે આપણે જે દર વર્ષે lili parikrama યોજીએ છીએ એવી રીતે પરિક્રમાનું આયોજન આ વર્ષે કરી શકાશે નહીં. પરંતુ રાજ્ય સરકાર અને જિલ્લા વહીવટીતંત્ર લીલી પરિક્રમાની આ જે વર્ષો જૂની પરંપરા છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું પણ સંપૂર્ણ સન્માન કરે છે અને એ ધાર્મિક આસ્થાને ધ્યાને લઈ અને આ પરંપરા જે છે ન તૂટે એના માટે એક પ્રતીક સ્વરૂપે સાધુ સંતોના એક લિમિટેડ નંબર સાથે એમને લઈ જઈ અને આ પરંપરાને જાળવી રાખી અને પ્રતીક સ્વરૂપે એ પરિક્રમાનો જે રૂટ છે એમના દ્વારા એ પરિક્રમા કરવામાં આવશે અને આ પરંપરા જાળવી રાખવામાં આવશે. અત્યારે જે વાત કરી છે એ પ્રમાણે સાધુ સંતો જે છે એમને અમે જાણ કરી છે અને એમના તરફથી અમને આના માટે જરૂરી વિગત આપશે. અને આ જે લિમિટેડ નંબર ઓફ પીપલ જે અંદર જશે એમાં અમારી પોલીસની ટીમ, ફોરેસ્ટની ટીમ, એસડીઆરએફ, સાથે સાથે જે ડોલીવાલા પણ અમે અમુક મોકલશું અને કોઈને અને હેલ્થની ટીમ પણ એમાં રહેશે, એટલે એ લોકો જે છે એમને પણ કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય અને કોઈ ઇન્સિડન્ટ ન બને એ સમગ્ર રીતે વિચાર કરીને પૂરા પગલાં લઈ અને પછી જ એમની જે પ્રતિકાત્મક પરિક્રમા છે એ આપણે પૂરી કરાવશું.
સાહેબ, ખાસ કરીને
જે લોકો સર આવી ગયા છે, અત્યારે ઘણા બધા આવી ગયા છે, હજી આવે છે, જે લોકો જાણ નથી, તો એ લોકો માટે શું વ્યવસ્થા?
જી, એ માટે એ છે કે પરિક્રમાનો રૂટ તો આપણે નહીં ખોલી, પરંતુ જે આવ્યા છે એ ભવનાથ વિસ્તારમાં ઉપરાંત ગિરનાર ઉપર જઈ અને દર્શન કરી શકે છે. અને તમે જાણો છો એમ પ્રકૃતિ અત્યારે સોળે કળાએ ખીલી છે, તો ચોક્કસ કે આ પ્રકૃતિનો એ લોકો આવ્યા છે, ચોક્કસ આનંદ માણી શકે, તેમનું સ્વાગત છે.
સાહેબ ખાસ કરીને હવે પછી ક્યારે યોજાશે કે એવું કોઈ નિર્ણય કે આ
હવે હવે આવતા વર્ષે આવતા વર્ષે
સર, બીજું આ અન્ન ક્ષેત્રો જે ભવનાથ ક્ષેત્રમાં છે એ બધા ચાલુ રહેશે?
ભવનાથ ક્ષેત્રના અન્ય ક્ષેત્રો બાબતે એ લોકો નિર્ણય કરી શકે છે. બાકી અંદરના અન્ય ક્ષેત્રોમાં લગભગ સિત્તેર જેટલા અન્ય ક્ષેત્રોને મંજૂરી આપી હતી, પરંતુ હવે એમના એસોસિએશન તરફથી પણ જાહેરાત કરવામાં આવી છે કે એ લોકો પણ અંદર કોઈ અન્ય ક્ષેત્ર લગાવશે નહીં.
એટલે ભવનાથ ક્ષેત્રમાં આપી છે મંજૂરી?
પ્રતિકાત્મક પરિક્રમા સાહેબ ક્યારે શરૂ કરે છે? કાલે કે આજે?
ભવનાથ ક્ષેત્રમાં મંજૂરી આપી છે આપણે?
ભવનાથ ક્ષેત્ર કે અંદર
सर मतलब जंगल के ही देता हूँ सर मैं,
હમ
નહીં નહીં,
तो अंदर का।
અંદર અંદર નહીં, અંદર આપણે એ પ્રકારના કોઈ મંજૂરી નથી, પરંતુ એમને પણ એ જ કીધું છે કે ભાઈ હવે આ પરિસ્થિતિમાં નહીં લઈ શકે.
ભવનાથ ક્ષેત્ર કે અંદર.
સાહેબ, એક તારીખે શરૂ કરવામાં આવશે કે બે તારીખે?
હશે કે બે તારીખે? પ્રતિકાત્મક પરિક્રમા ક્યારે?
પ્રતિક આપણે આમાં બે વિધિ થશે. એક એક તારીખે અને રાતે, એટલે કે જ્યારે બે તારીખ થઈ જાય બરાબર, ત્યારે એની જે આપણે દર વર્ષેની એક પરંપરા હોય છે નારિયેળ ફોડવાની અને પૂજા વિધિ કરવાની, એ કરશું. અને બાકી બે તારીખે સવારે જે આ પ્રતિકાત્મક પરિક્રમા છે એ વહેલી સવારે આપણે એમને કરાવીશું.
બે તારીખે વહેલી સર, કોઈ ટાઈમ?
એ સાધુ સંતો સાથે બેસી અને એ નક્કી કરવામાં આવશે.
સાહેબ, ખાસ કરીને જોવા જતા પૂરેપૂરું ત્રણ દિવસ, ત્રણ પડાવ પૂરા કરશે, એક દિવસમાં પૂરું કરશે જે કોઈ જશે.
જે હવે ડિપેન્ડ્સ ઓન that speed અને એ ટીમ સાથે, પણ અમારી જેટલી પણ વ્યવસ્થા રહેશે એમની સાથે રહી અને પરિક્રમા પૂરી કરાવશે.
સર, પરિક્રમા જે ઉદઘાટન થાય છે, જૂની પરંપરા હતી કે ફાયરિંગ કરીને પછી શરૂ કરવી એવું સાધુ સંતોની માંગ હતી, તો એ થશે પોલીસ દ્વારા જે?
એ આપણે દર વર્ષે જે રીતે સમગ્ર લોકોને લઈ અને કરીએ છીએ એ રીતેની આખી વ્યવસ્થા થશે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a three step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।